અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને તળાજા પોલીસ દ્વારા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયત કરવામાં આવી. આજે ભાવનગર ખાતે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ હતો, જેને લઈને તળાજા તાલુકાના જુદા જુદા વિસ્તારમાં રહેતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસ દ્વારા વહેલી સવારે અટકાયત કરવામાં આવી હતી.
પ્રાગજીભાઈ ધાંધલા, આમ આદમી પાર્ટી 100 તળાજા વિધાનસભાના પ્રભારી. આજે નરેન્દ્ર મોદી સાહેબ છે એ ભાવનગર આવવાના હતા અને તે બાબતે અમે તો કોઈ કાર્યક્રમ પણ આપેલ નહોતો. આમ છતાં અમને સવારના વહેલા 5 વાગે જગાડી અને ડિટેઇન કરવામાં આવ્યા છે. મોદી સાહેબને ડર હશે કે આમ આદમી પાર્ટી અમારા પ્રોગ્રામમાં કોઈ વિઘ્ન ઊભું કરે, પરંતુ અમે કોઈનું લીટી ભૂંસી અને અમારી પોતાની લીટી છે એ મોટી કરવા નથી માગતા. અમે તો અમારા કામ આધારિત, મુદ્દા આધારિત રાજનીતિ કરવા માગીએ છીએ. આમ છતાં અમારા કામમાં અમે પરોવાયેલા હોવા છતાં અમારા 7થી 8 કલાક છે એ આજે તળાજા કોઈ કારણ વગર બેસાડી અને અમારા છે એ બગાડવામાં આવ્યા છે. તો આ તાનાશાહી સરકાર છે એ હવે પોતાની હદ વટાવી રહી છે. ખાસ કરીને અમારો એટલો વિરોધ છે કે જો મોદી ઉપર માણસોનો પ્રેમ હોય તો સ્વયંભૂ લોકો છે ભાજપના કાર્યકર્તાની સાથે જવા જોઈએ. પણ ભાવનગરની મિટિંગની એક ખાસિયત હતી કે કોઈ લોકો મિટિંગમાં જવા તૈયાર નહોતું, એટલે આખરે સરકારી કર્મચારીને 80% કર્મચારી હાજર રહે એવા આદેશો કરવા પડ્યા અને તે પ્રાથમિક શાળાઓની અથવા તો અન્ય કચેરીઓની અમે નોંધ ન લઈએ, તેની મુલાકાત ન લઈએ તે માટે અમને ડિટેઇન કરવામાં આવ્યા છે, જેનો અમે પૂરજોર વિરોધ કરીએ છીએ અને લોકશાહીમાં આવું ન થવું જોઈએ. કાર્યક્રમ લોકશાહી છે, તે તેના પ્રોગ્રામો કરે, અમે એના પ્રોગ્રામો કરીએ. આટલું આ આજે જણાવીને કહીએ કે હવે ખૂબ થયું. ભારતની ભાવનગરની પ્રજા છે એ પોતાનો આત્મા જગાડે, આટલું જ ઈચ્છીએ છીએ.
ગૌરાંગ બાલધિયા, તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ.
અત્યારે હું આ પોલીસ સ્ટેશને તમે આવ્યા સાહેબ?
અમને સવારે 5 વાગ્યાના ડિટેન કરેલા છે. વોટ ચોર મોદી સાહેબ ભાવનગર આજે આવ્યા, બરોબર? તો અમારા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી એવી તેને શું બીક હશે અમારા કાર્યકરોથી કે અમને સવારના 5 વાગ્યાથી ડિટેન કર્યા, અત્યારે 1 વાગે અમને છૂટા કરવામાં આવ્યા.
બરાબર. એક.